સાવિત્રી વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષ જેઠ સુદ પૂનમના દિવસે મહિલાઓ વટ સાવિત્રીનું પૂજન કરી મહિલાઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે વડની પૂજા અર્ચના કરે છે. Jamnagar માં 160 વર્ષ જૂના સત્યનારાયણ મંદિરમાં મહિલાઓએ વડ સાવિત્રી વ્રતની પૂજા કરી હતી. આજે પૂનમના દિવસે સત્યનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા અર્ચના કરવા પહોંચી હતી. આ દિવસે મહિલાઓ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય તે માટે વડની પૂજા કરે છે. મહિલાઓએ ભાવ, ભક્તિ અને શ્રદ્ધાથી વટ સાવિત્રીનું વ્રત કર્યું હતું. મંદિરમાં ઉપસ્થિત પૂજારી દ્વારા વિધિવત રીતે વટ સાવિત્રી દેવીના વ્રતનું મહિલાઓને પૂજન કરાવ્યું હતું.
હું આજે સત્યનારાયણ મંદિરે વડ સાવિત્રીનું જે વ્રત છે એની પૂજા કરવા આવેલી છું અને પ્રાચીન મંદિર છે, તો અહીંયા બધા ઘણા લોકો પૂજા કરવા આવે છે.
આજે વટ સાવિત્રી માનો પર્વ છે અને આજ બહેનો અખંડ સૌભાગ્ય મેળવવા માટે જે જે પુણ્યકાળ ભેગો કર્યો છે એ પુણ્ય દર વર્ષે વર્ષે, આમ તો મહિને મહિને શાસ્ત્રમાં લખ્યું છે કે દર વર્ષે વર્ષ વડલાનું પૂજન કરવું, જે કાંઈ નૈવેદ્ય ધરવું, જે કાંઈ કરીએ છીએ એ આપણે આપણા અખંડ સૌભાગ્ય વ્રત નિમિત્તે આપણે કરીએ છીએ. જે બિલ, ગલાલ, કંકુ, હળદર, ચંદન જે કાંઈ ચડાવીએ છીએ એમાં દરેક વસ્તુ પ્રાપ્ત થાય છે. જે કાંઈ વસ્તુ કરીએ છીએ એ મનોકામના સિદ્ધ કરવા માટે આપણે કરીએ છીએ. મનવાંછિત ફળ મળે કે ઈચ્છિત ફળ મળે. અત્યારે મનવાંછિત ફળ અમે આપીએ અને ઈચ્છિત ફળ છે તે અહીંથી માગો ત્યારે મળે છે. આ બધી વસ્તુ લખેલી છે. આજ વટ સાવિત્રીનું પૂનમ છે. આજે અનેક અનેરો મહિમા હોય, બહેનોને વર્ષે એક જ વાર પૂનમ કરતા હોય છે. 12 મહિને 12 મહિને પૂજા કરવાની હોય. આજે એક પૂનમ કરી 12 12 ફળ, 12 12 પાન ધરી અને તેનો સૌભાગ્ય વાંચા કરવા આવે છે અને દરેક બેન અનેક ભક્ત પૂજન કરે છે, અર્ચના કરે છે અને પોતાની શક્તિ મુજબ પૂજા પાઠ કરાવે, વાર્તા સાંભળે અને પોતાના નૈવેદ્ય પ્રમાણે નૈવેદ્ય પોતે લઈ અને આવીને ધરે છે ભગવાનને.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હવે ચર્ચાનો વિષય બની ગયો છે.